પરીક્ષિત મહારાજે સુખદેવજી મહારાજને પ્રશ્ન કર્યો, બાપજી તમે મને નવ સ્કંદ સુધી ખૂબ સુંદર સૂર્યવંશની કથા કરી, પણ મેં કંઈક સાંભળ્યું હતું કે ચંદ્રવંશમાં કોઈ કૃષ્ણ કરીને પ્રગટ થયા હતા. સુખદેવજી મહારાજ કહે છે, હા હા રાજા, તારી વાત બરાબર છે. ચંદ્રવંશમાં ભગવાન કૃષ્ણ પ્રગટ થયા હતા, જે તારા દાદાની સાથે રહેતા હતા. એમ તો એક કામ કરો ને, કથિતો વંશ વિસ્તારો ભવતા સોમ સૂર્યયો રાજ્ઞાં ચોભયવંશાનાં ચરિતમ પરમાદ્ભુતમ. સાંભળો રાજા, હું તમને કથા કહું. તમે કહો છો કે મને વિસ્તારથી કથા કરો, તો સાંભળો. મથુરામાં દેવક પુત્રી દેવકીના લગ્ન વસુદેવજી મહારાજ સાથે થયા અને કંસની છાપ બહુ સારી નહોતી, એટલે પોતાની છાપ સુધારવા માટે માણસ ગમે તેટલા પ્રયત્ન કરતો હતો. એને બધા લોકો સારો કે એટલા માટે થઈ અને દેવકીના રથનો સારથી પોતે બની ગયો. પોતે સારથી બની અને દેવકીને મૂકવા જાય. અને એવા સમયે ભગવાન ઠાકોરજીને એમ થયું કે જે માના કુખથી મારે જન્મ લેવો એ જ મારી માના રથનો સારથી આ દુષ્ટ કંસ. એટલે ભગવાને આકાશવાણી કરી કે હે કંસ, તારી બેન માટે તું આટલો બધો તું પ્રેમ દેખાડે છે, પણ તને ખબર નથી તારી જ બેન દેવકીનું આઠમું સંતાન તારું કાળ, તારું મૃત્યુ છે, તારું મરણ છે. આ શબ્દને સાંભળીને કંસ પોતાના રથના ઘોડાઓ ઉભા રાખી દે અને પછી દેવકીને મારવાના પ્રયત્નો કરે છે. ત્યારે દેવકીને બચાવે છે વસુદેવજી મહારાજ, કારણ કે વસુદેવજી મહારાજે વચન આપ્યું કે મહારાજ તમે આને ન મારો, અમે તમને વચન આપીએ છીએ જેટલા સંતાન થશે બધા સંતાન તમને આપી દેશું. કંસને આ વાત ગમી અને એટલા માટે થઈ અને એણે બંને જણાને કેદખાનામાં કેદ કર્યા. જ્યારે કેદ કરે છે તો સંસાર વાટિકાનો સમય ચાલ્યો અને એમાં એક દીકરાનો જન્મ થયો. એ દીકરાને લઈ અને વસુદેવજી મહારાજ કંસ પાસે આવે પોતાનું વચન નિભાવવા માટે. પરંતુ કંસને એમ થયું કે આ તો પેલું બાળક છે, મારો ભાણિયો છે, અને આને મારું, મારે તો આઠમાંથી મૃત્યુ છે, આને શું કામ મારું? એટલે ભગવાને એટલે કંસે એને માર્યો નહીં, પાછો આપી દીધો વસુદેવજીને. આ વાતની ખબર નારદજીને પડી. નારદજીને થયું કે કંસ પાપ નહીં કરે તો ઘડો ભરાશે નહીં, અને ઘડો નહીં ભરાય તો ભગવાન આવશે નહીં. એટલે એવા સમયે નારદજી કંસ પાસે આવ્યા અને કંસને પૂછ્યું કે બધું કુશળ છે? કંસે બધું કીધું બરાબર છે. નારદજી કે ખાખ કુશળ હોય, તારી માથે મોતના નગારા વાગે છે, પેલી આકાશવાણીના વચનો ભૂલી ગયો? અરે અરે દેવર્ષિ, બરાબર યાદ છે, પણ હજી તો પેલું બાળક આવ્યું છે ને મારું મરણ આઠમાંથી છે. નારદજી કહે છે કે અરે મૂર્ખ, આકાશવાણીના શબ્દો હતા તારું આઠમાંથી મૃત્યુ, પણ ક્યાંથી આઠમું એવું નહોતું કીધું. ક્યાંથી આઠમું ગણવાનું? પહેલેથી, બીજેથી, ક્યાંથી ગણવું? અને એ આકાશવાણીના શબ્દોને સમજાવતા સમજાવતા એવો ભરમાયો, એવો ભરમાયો. કંસે પૂછ્યું, તમે એમ કહો છો આ છોકરાને મારી નાખું? નારદે કીધું, હું એવું નથી કહેતો કે તું મારી નાખ, હું તો તને ખાલી આકાશવાણીના શબ્દો સમજાવવા આવ્યો હતો, બાકી તારે જે કરવું હોય તે કર, હું તો આ હાલો નારાયણ નારાયણ નીકળી ગયા. અને પછી કંસે કોઈ માથે મારે ભય નથી રાખવો આવું રાખી અને બાળકને મારવાનું શરૂ કર્યું. છ બાળકોને માર્યા છે, દિવાલમાં પછાડી પછાડીને બાળકોને મારી નાખે. અને ત્યાર પછી આ પૃથ્વી ગાયનું રૂપ લઈ અને ભગવાન પાસે ગઈ અને પરમાત્માને કહ્યું, પ્રભુ તમે પધારો, હવે આ કંસનો પાપાચાર અમારાથી સહન નથી થતો. એટલે એ સમયે ભગવાને સૌને આશ્વાસન આપી અને પાછા મોકલ્યા. પરમાત્માએ શેષ નાગને બોલાવીને કીધું કે શેષ, રામાવતારમાં મારા નાના ભાઈ બની મારી બહુ સેવા કરી છે, કૃષ્ણ અવતારમાં મારા મોટા ભાઈ બની અને તમે આવો અને મારી સેવાનો તમે સ્વીકાર કરો. આટલું કહી અને પરમાત્માએ આજ્ઞા કરી એટલે શેષ સીધા દેવકીના ઉદરમાં ગયા. ભગવાને માયાને બોલાવી, માયાને કીધું કે માયા, તમે મને નંદ બાબાના ઘરે જવામાં મદદ કરો, હું તમને મહામાયા તરીકે પ્રસિદ્ધ કરી દઈશ. નંદ ગોપ ગૃહે જાતા યશોદા ગર્ભ સંભવા. હું તમને નંદ બાબાના ઘરે જવામાં મદદ કરશો મને તો હું તમને મહામાયા તરીકે પ્રસિદ્ધ કરી દઈશ. માયાએ કીધું ભલે ભગવાન, જેવી આપની આજ્ઞા. તો કહે છે જાઓ, દેવકીના ઉદરમાં શેષ છે એનું સંકર્ષણ કરી અને વસુદેવના બીજા પત્ની ગોકુળમાં જે રોહિણી છે એના ઉદરમાં પધરાવી દો, અને પછી તમે ગોકુળમાં નંદ બાબાના પત્ની યશોદાના ગોદમાંથી આવજો અને હું મા દેવકીના ઉદરમાંથી પ્રગટ થઈશ. ભલે પ્રભુ. માયાને આજ્ઞા મળી, માયાએ કામ કર્યું, શેષનું સંકર્ષણ કરી રોહિણીમાં પધરાવ્યા, પોતે યશોદાની ગોદમાં ગયા. સમય વ્યતીત થયો અને ભાદરવા સુદ છઠના દિવસે દાઉજી મહારાજનું પ્રાગટ્ય થયું છે. બોલીએ દાઉજી મહારાજ કી દાઉજી મહારાજનું પ્રાગટ્ય થયું અને એ પ્રાગટ્ય પછી કંસ અને સૈનિકોએ સમાચાર આપ્યા કે મહારાજ, દેવકીને સાતમો ગર્ભ નથી રહ્યો. તો કંસ કહે છે કે આટલા બધા બાળકોને મારી નાખ્યા ને એટલે એક બાળક પડી ગયું હશે, હવે આવે ઈ આઠમો. ચોકી પેરો કડક બનાવડાવ્યો, બધાને સાવધાન કરી દીધા. સમય પછી સમય વ્યતીત થવા લાગ્યો. શિયાળો ગયો, ઉનાળો આવ્યો, ઉનાળો પણ ગયો, ચોમાસાના મહિનાઓ શરૂ થયા, જેઠ મહિનો ગયો, અષાઢ મહિનો ગયો, શ્રાવણ મહિનાની શરૂઆત થઈ. એકમ બીજ ત્રીજ આમ કરતા કરતા અંજવાળિયા પક્ષની પૂનમ ગઈ અને અંધારિયા પક્ષની એકમથી લઈ અને સપ્તમી તિથિ સમાપન થઈ. અષ્ટમીનો સૂર્ય ઉદય થયો અને એ સૂર્ય કીડીને કણ હાથીને મણ આપતા આપતા છેક અસ્તાચલ તરફ ગયો. રાત્રિના પ્રહર શરૂ થયા અને એ રાત્રિના પ્રહરે ભગવાનની એક લીલા સાથે પરમાત્મા મથુરાના કારાવાસમાં સૌથી પહેલા ચતુર્ભુજ નારાયણ પ્રગટ થયા છે. બોલીએ ચતુર્ભુજ નારાયણ ભગવાન કી. ભગવાન ચતુર્ભુજનું પ્રાગટ્ય થયું. ત્યાર પછી આખું કારાવાસ તેજોમય બની ગયું. ભગવાનને વંદન કર્યા. પ્રભુને વંદન કરતા પછી પરમાત્માએ કહ્યું, માં, બાબા, તમને ડર લાગતો હોય તો ચિંતા ન કરશો. તમને ડર લાગતો હોય તો ચિંતા ન કરશો. મને એક ટોપલામાં સુરડાવી અને યમુનાના સામે કિનારે ગોકુળમાં નંદ બાબાના ઘરે નંદ બાબાના પત્ની જે યશોદાજી છે એની પાસે મને પધરાવજો અને એની ગોદમાં એક કન્યા છે એને લઈને પાછા આવી જાજો.